પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચે તે પહેલા જ અલગ અલગ જગ્યાઓ પર બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. મહત્વનું છે કે પ્રધાનમંત્રી મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે છે, ત્યારે સુરેન્દ્રનગર કે જ્યાં તેઓ પહોંચવાના છે તે બાદ જામનગર પહોંચશે. પીએમની સભા પહેલા મહત્વપૂર્ણ સમાચાર. તમામ જે આગેવાનો છે તેમણે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક કરી છે.
એ જે પ્રશ્ન છે એ ત્યાં લોકલ રાજકોટ રૂપાલા સાહેબનો પ્રશ્ન છે. અહીંયા જ્યારે જામનગરની પરિસ્થિતિ છે તો જામનગરમાં એ પ્રશ્ન રહેતો નથી, અને તેમ છતાં પણ જો કદાચ એ પ્રશ્ન હોય તો એનો મતલબ એવો નથી કે આપણને કોઈ ઘોડો ન ગમતો હોય તો આપણે કોઈ ગધેડાને મત આપીએ. એટલે અમે બને એટલા એવા પ્રયત્ન કરશું કે કદાચ બને તો અમે મતદાન ના કરીએ, પણ ઘોડો ન ગમતો હોય તો ગધેડાને મત આપીએ એ તો અમે ક્યારેય નહીં સ્વીકારીએ.